જોઈને કાલનું ની વાટ જોતી હતી.
બાંધવીને સડાવી ન પડે ને.
તે ખબર પડે કયા ધાણા છે ને કયા ગાજર છે.
આણે હે ને આગળ દોવા લીધી તે વાંઢો છે ખાણ ખાય. હમણે તે કે સીધે સીધી ગયો. તો આ મહેમાન વાતુડા આમાં દેરાણી ના. અત્યારમાં સીતારામ. 8 વાગ્યા અને આ ભેહું પાણી કરવાનું, ગળને પીવડાવવાનું એવું હાલે. ને આ અટાણમાં 1 કિલો કોથરાળે ખાડા ખાડા કરી નાખ્યા માથા મારા મારા. આણે હે ને આગળ દોવા લીધી તે વાંઢો છે ખાણ ખાય. એને ખાણ પૂરું નથી કર્યું છે. સ્લો ખાય ખાણ, ધીરેથી ખાય તે વાટનું વાર લાગે ખાવામાં. પછી દોવાઈ જાય પછી અમે પાવર ઉતારીએ અને આખું ખાણ ખાઈ લઈએ ને ત્યાં રાખીએ. પાણી ભરવું ને એટલે બધા બે ત્રણ હુતા હતી, સા પછી કરીએ, ત્યાં લગન પાણી ભરી લઈએ, પાણી આવે. હા, સા કરી લે, પાણી ભરી લે તો પાણી નડી આવતું હતું ને વારા ઓછા આવતા તો વહેલા ભરીએ ને તો ભરાઈ જાય, નકર વારા આવે ને તો મને કારક વારા હોય કારક ન હોય. ત્યાં વારા નહોતા તો ફટાફટ બે બે ગોરી ભરાઈ ગઈ. કારક બે ભરવાની હોય, કારક ત્રણ ભરવાની હોય, એવી રીતના પાણી ભરવા. ટાણે સારો હોય તો ઓછું હોય, ઉનાળામાં થોડુંક વધારે ભરવું જોઈએ કે ઉનાળામાં પાણી થોડુંક વધારે જોઈએ. અને જે ફરિયા વાળવાનું બાકી, બીજું કામ કમ્પ્લીટ કરી લીધું. અટાણે 9:45 થયા ને અમે લુગડા ધોવા લીધા. વહેલી હોય ને આ છે ને ઝટઝટ અમારે પરવારવાનું છે કે કાલ છે ને વંદના માન આવે આટો દેવા, તી પુગવા આવ્યા, એ વહેલા નીકળ્યા તે વાટો.
એ બસ તો પુગવા આવ્યા, પુગે આવ્યા.
પુગવા આવ્યા. આજ મારે દેર ના હાહુ ને હાર્યું ના આવે કઈ.
હા.
તે વાટ આમ કે ઝટઝટ પરવાર જાય ને તો બેહાય પછી, નકર ટાણે પછી અમારે કામનું મોડું થઈ જાય તો બેહાય નહીં.
બેહાય નહીં.
એવા હાટું હો થોડા થોડી પરવારે ગયો. અટાણથી તો પરવારે ગયો, થોડું ઘણું કામ હતી એ પૂખીએ તો તમે કરી લે.
કરી લે.
આજ મોકા લુગડા અમારે થોડા હું તા.
અમારે આંબા મેળી પૂગે જાય, પાછી કરી હોય છે ને તો આરામથી.
પાછી કેરી અસલ આવી છે આમાં.
હા, મેળી પૂગે જાય તો મેળી પછી સીધા કેરી ખાવાની દે ને.
હા, સીધી કેરી જ ખાવાની.
આંબા બી હલબી લાગે. તે લુગડા હુકો નાખીએ ને મંજ ફૂઈ હંજવારીને કરી દીધી. મારે હા હું ઠાવ કોટે કરી દીધી, કોઈ મહેમાન આવવાના ને એવી રોહડામાં લગભગ ગાંધી કામ કરતા હોય એમ જાય તો ખબર નહીં. મારે હે ને પડુડીને પીવરાવવાનું છે બાકી છે.
હા.
હાંજી નહોતું પીધું તે અટાણે તો લગભગ ફટાફટથી પીએલી હે.
કેરી હા.
જોઈએ હા કેટલું પેલું કરે. હાંજે આમ દેરાણ જેઠાણ બે થયું ને તોય નહોતું પીધું.
એ આટલી જરાક ટેકો દેખ લેતા તો પીએ.
પીએલી હા. આજ ભૂખી હા, તો રાયડું ચાલુ કરી પછી બે ગઈ. એનું હે ને અમારે કામે દડાવનું 15 દી મહિનો દી પછી વાંધો ના આવે, ખાતા શીખે જાય.
જો હીખે જાય તો થોડાક જેમ પીતો હીખે જાય.
હા, પછી વાંધો ના આવે. હમણે તો કે સીધે સીધી ગયો.
ના ના, ઓલું ગેટ મારતો વાગ્યો તો.
તેને બધા અહીંયા આવે નાના નાના જોવે. હમણાં ને બધા આવે ને ઉભે એનું મેરા આવે ને ઉભે.
હું તો નથી ઉઠતો, હું તો અહીં જતો હતો.
ના, હું હાથી ભાઈ આવે ભાઈ આવે ભાઈ આવે છે, તમે આવે ને ઉભતા ઊભા હતા બધા હે ને જોતા જાય એવું.
હું જોતો હતો કે પીવરાયું કે નથી પીવરાયું.
પીવરાય ભૂખી થોડી રાખા ને કે અમે ઢોરને પાણી કરે ને મહેમાન ઓલી કરે બેઠા નું આ કરો ધાણા ભાજી લેવા આવી આગ સળગે ને તેમ ધાણા નાખી દે.
હા,
ધાણા હે પણ ભૂલાઈ જાય, કારક કોખણ આવે ને કારક રહી જાય ને રહી છે પાણી વાળાને ભાગે આવ્યા
ના હે રામ કાકો.
ને રામા મને મૂકે ને કે પાસે જવાનું ને કે સોમાં એકલા હે પાણી કરવા માંથી જ વેલારી કરે તો થઈ જાય ને.
હમ
પછી જાજુ ટાઈમ નથી થયો, 11 વાગ્યા ને એમાં રોટલા ને એવું કરવું હિયાકુન થઈ ગયા
હમ
ને આવી રીતના હાકરું ન છોડીએ. આ ઓસોડો નાખી લે હાકરું બાંધવી છોડાવ્યું ન પડે ને, ખાલી કડી જ ફિટ કરવાની દે. નકર તો હાકરું પાછી છોડાવીએ ને વરે બાંધવીએ.
કાં ઊભી થઈ
કઈ એને ઊભી કરી માન માન બેઠી,
એ તો બેહા જાય યાર. ઘડીક વાર થોડી પડખે આવો હારું થોડે.
એ પાસે જાય એટલે પછી ઊભી થઈ જાય. હા, પીવડાવી હતી. હા, થા લાંબી. એ તમે ઓલું કરો એટલે પીવા હાટું કરે. આગળ જ પીવરાયું,
આજે ઊણી રાખી ને
થોડીક ઊણી રાખી નક પછી હાંજી નથી પીતી. હાંજી ખુલ્લોય ન ફીરો એ વાટ ભૂખી રાખી. હું ધાણા લેતી આવતી એક નખાઈ જાય. આમાં ગાજર ધાણા બે ભેગા હે.
તે ખબર પડે કયા ધાણા હે ને કયા ગાજર હે.
હા, આવે હા ધાણા છે બે ભેગા કરીએ ને તો જોવું પડે ને.
હા, સાચી વાત.
પછી ગાજર ધાણા ભેગા ગાજર નાખ દે, યાક સુગંધ આવે અસલ ઓલો લીલા હોય ને તેને સુગંધ અસલ આવે, ખબર પડે.
ગાજરનો સુગંધ અલગ આવે.
હા, ધાણાનો બેન સુગંધ અલગ અલગ.
હમ.
લીલી ડુંગળી જે ખાધા જેવી નથી અમારે. થોડી હો તો આવે.
રેડી.
રેડી. શાકમાં કેટલાક જોઈએ? થોડાક જોઈએ.
હમ.
મહેમાનને બપોરાની તૈયારી હાલે કઈ.
હા, અમે જ રેખાબેન ને ના આવ્યા.
આટો દેવા આવ્યો,
આટો દેવાય, પહલી દેવાય આજે.
પહલી દેવા આવ્યા. અને આ હે ને વંદનાના ઝીણકા બીન હે, મારે કી માયા બીન ઝીણકી હે ના બધા કરતા ઝીણકા હે ને.
હા, હું બધાયથી ઝીંકી.
હા, તે વાટો.
એ રેખાબેન અમાર મહેમાન બોલી હે બાબુ.
હા, મહેમાન બોલીએ
મારે બોલવું જોઈએ હો.
તો આ મહેમાન વાતુડા હે, દેરાણી ના જઈને બીની પર વાતુડી.
હા.
ને હવે ના બપોરાની તૈયારી થાય ને વંદના થાળીઓ કરે ને રાઈસી ને કેસવા અમે રામદેવ ખાઈ લીધું. તે એમ પછી બાઈ છે બાકી તેમ કે ભેગી બે જાય ને થાળીઓ થઈ ગઈ હતી, ભેગું કામ નીકળે છે. અને આજે મેલ્યું હોય.
હા, આજ વહેલું છે.
આ જોયેલું છે ને મીમાની માં છે આ ઢોકરી ને બરફી ને શાક રોટલા ને એવું બધું છે. નકર આવ્યા હતા પણ વંદનાના લગ્ન થયા ને પછી પહેલી વાર.
તે તો અમે આટો દેવા જઈ હતા.
હા, રોગ આટો દેવા જાય હતા.
તે તો વંદના નહોતી.
હા, લગ્ન થયા પછી પહેલી વાર જ આવ્યા એ કા તે જૂનું તા હગાઈ પછી આવ્યા હતા રોગ આટો મારવા.
હા.
હવે ને અમારા મહેમાન જાય તો બસની વાટ જોવે ને ઊભા.
હા, 2:30 વાગ્યાની બસ તો ગઈ હાજ તો. આજ બસ નથી આવતી તમારે?
આજ કારુક ને વાટ જોઈએ તો એને તાત એક દેમાં ધોડવું પડ્યું તો આજ આ ઊભ્યું.
આજ તે દી મહેમાન આવ્યા તો તમારે દોડવું પડ્યું.
એ તો અમે ધોડે ને મોટ થઈ જાય એવા હાટું તો આજ મોટ થઈ આવ્યા.
આ તો 3 વાગ્યા માર છે તારે આવતા રહ્યા ત્યાં નીકળીએ.
આવ તારી આ કોણ આવજો.
એ તો આ છે હા હા, તે તો નથી. હા હા
આમ ઠામ મૂકી દીધા હતા ને બપોરના ઠામ ધોવા કે મહેમાન પાસે અમારે તરત વ્યા જાય તે હાટું ઘડીક વાર બેસી નાખે ઠામ ને ધોઈએ તો બે આય.
હા. પછી મહેમાન વ્યાં જાય કે
હા, તે હવે ઠામ ધોવાના બાકી તમે પોતું તો કરી લીધું હતું તે આગળ ત્રણે હાહુ થઈને ધોવા નાખી. દૂધ ગરમ થવા મૂકું ને રોટલાને ભૂકો કરવા. આજે મારે કરવાનો છે ગબેડો એ હાથ ને આમ થોડુંક પાડીને દૂધ ને ફ્રીજમાં રાખ્યું હતું તે ઘડીક વાર આમ ગરમ થઈ જાય ને તો પીવરાવા જાય. ને અટાણે થોડુંક તાજું હે, હવારે નહોતું પીધું થોડુંક, તી બધું ભેગું કરે ને આગળ પીવરાવા દે ને. ઓલી નણંદ ભજે હે ને કાલે ગુલ્ફી કરી હતી ને તે કાઢે એક ગ્લાસ આમ કાઢ્યો હતો ને એક ઈ સેજ તારા હાટું રાખી હતી, એક તો રાખવું જોઈએ ને કઈ વાંધો નહીં.
એક તો હા, એક તો રાખવી જોઈએ ને, કાલનું ની વાત જોતી હતી.
તો અમારા નણંદ શીખું શેક ને ગુલ્ફી ખવડાવી.
તો ગુલ્ફી ખવડાવી.
હવે ના દેરાણી જેઠાણી કાલે શીખું શેક પી લીધો ને તારા હાટું શીખું શેક ને ગુલ્ફી.
ગુલ્ફી બની લગન નહોતી ને.
હા, સદે લગન જામે ગઈ ને
જામે ગઈ અસલ, પણ અમે ભૂલાઈ ગયું, એક હાટીકું નાખી દીધું ને તો થઈ જાત.
તો થઈ જાત. મોડે નાખ દીધું હોત ને તારે હું નાખ દીધી, પછી સમસી રાઈસી ન રાખવા દીધી કે પછી હાટીકું રાખી દીધી, પછી તે યાદ જ નહીં. પાછા જમારા મહેમાન આવ્યા હતા એ મહેમાન યાદ હતા મોડે મોડે ને આવ્યા.
હા.
તો એમ આ ખાઈ લઈએ ને અટાણે હવે મારે કંઈ કામ નથી, ઘડીક વાર દૂધ ગરમ થઈ જાય એટલે ન વળ્યું. અટાણે 6:30, 6:45 વાગ્યા, બધું કામ કમ્પ્લીટ કરી લીધું. અટાણે મેળી પર આવીને મસ્ત વાતાવરણ મેળી ઉપર. ને અટાણે ને ઝાકર કેમ એવું બધું થયું ને અટાણે ટાઢું વાતાવરણ હિયાળું હોય ને તેવા હાટું મેળી પર અટાણે થોડીક વાર બેહાય, પછી મેળી પર બેહાય નહીં કે ટાઈટ લાગે ને કે સમજ નહીં એવું કરે. અને આ કરે પણ સાયકલા જતા આવતા હોય ને એવું બધું વાતાવરણ હોય, મસ્ત હોય. સાંજનું વાતાવરણ અમારે અસલનું હોય, સવાર સાંજનું. કે આ કોરા અમારા પાસે ટોબરો હોય ને તેના શીકલાનો કિલોર હોય ને એ સંભળાતો હોય.